Amreli જિલ્લાપર મેઘરાજાએ હેત વરસાવવાનું શરૂ રાખેલું છે. લાંબી રાહ બાદ savarkundla મુકામે વરસાદી માહોલ જામેલો છે. Amreli જિલ્લાપર મેઘરાજા સતત હેત વરસાવી રહ્યા છે, ત્યારે લાંબી રાહ બાદ savarkundlaમાં ધોધમાર વરસાદ પડેલો હતો. Savarkundla શહેરમાં ધોધમાર વરસાદી ઝાપટાઓ પડેલા હતા. Savarkundla પંથકમાં મેઘમહેર શરૂ થયેલી હતી. વહેલી સવારથી બપોર સુધી હળવા અને ભારે વરસાદી ઝાપટા પડેલા હતા. savarkundlaના ગ્રામ્ય વિસ્તારમાં ખડસલી, છાપરી, વીજપડી વગેરે ગામોમાં પણ વરસાદ નોંધાયેલો છે. વીજપડીમાં ગામમાં વરસાદી પાણી ભરાયેલા હતા, તો dhari Gir પંથકમાં વરસાદ વરસેલો હતો. Dhari શહેર અને ગીર ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલો હતો. dhariના ગોવિંદપુર, દલખાણિયા, ઝર, મોરઝર, હુડલી, ખીચા, દેવળા, કુબડા વગેરે ગામોમાં પણ વરસાદ પડેલો હતો. Dhari Gir પંથકમાં સાર્વત્રિક વરસાદ વરસેલો છે, તો બીજી તરફ babra Panchal પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલી હતી. Babra શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા મહેરબાન થયેલા હતા. babraના રાણપર, નડાળા, ઈશાપર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં 3 ઇંચ ધોધમાર વરસાદ ખાબકેલો હતો. babraના જાંબરવાળા, ખાખરિયા, દરેડ, ઈશ્વરિયા, કીડી વગેરે ગામોમાં વરસાદ પડેલો હતો. babraથી થોરખાણ નદીમાં પૂર આવેલું હતું, તો સાર્વત્રિક મેઘમહેરથી લોકો અને ખેડૂતો ખુશખુશાલ જણાઈ રહ્યા છે.